જુનાગઢના મેંદરડામાંથી ચાલીસ જુગારીઓ ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચે વાડી વિસ્તારમાં રેડ કરી હતી. મેંદરડા પોલીસને ઊંઘમાં રાખી ક્રાઇમ વિભાગે રેડ કરી. બે લાખ રોકડ સહિત ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્રેવીસ મોટરસાયકલ અને એક ફોરવ્હીલ કબજે કરવામાં આવી છે.
ને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ ચાલીસ ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા બે લાખ એક હજાર તેમજ તેમની કુલ્લે ત્રેવીસ બાઇક, તેત્રીસ મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. એ જોવું પડે.